સરોધી ગામ ખાતે રેતીના પ્લાન્ટ મુદ્દે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. રેતી પ્લાન્ટ સંચાલકો દ્વારા ગ્રામજનોને માર મારવાના મુદ્દે અને કોઈપણ પ્રકારની મંજૂરી વગર આ પ્લાન્ટ ચાલતોને લઈને ગ્રામજનોએ ભારે વિરોધ નોંધાવ્યો. ગ્રામસભામાં વિરોધ છતાં તાલુકા વિકાસ અધિકારીએ કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવા ઇનકાર કર્યો હતો.
સરપંચશ્રીને ઘણી વખત દરખાસ્ત કરી છે કે અમે આ રેતીના પ્લાન્ટથી કંટાળી ગયા છે ને અમારા જમીનમાં ટોટલી જગ્યા પર રેતી આવી ગઈ છે અને અમારે કોઈપણ પ્રકારનો પાક લેવાનું મુશ્કેલ પડી ગયું છે. એટલા માટે વારે ઘડી અમે સરપંચશ્રીને દરખાસ્ત કરતા રહીએ છીએ કે આ રેતીનો પ્લાન્ટ બંધ થવો જોઈએ. આ માટે સરપંચશ્રીને ઘણી વખત અમે કહ્યું છે કે આ પ્લાન્ટ બંધ કરાવો, પણ એમાં એ તરફથી કોઈ પણ અમને જાણકારી મળી નથી.
આજ રોજ ગ્રામસભા, ખાસ ગ્રામસભા રેતીના સ્ટોક અને રેતી ધોવાણ માટેની બોલાવવામાં આવી. એમાં નિર્ણય તો એવો હતો, અમે ગયા વીકમાં બુધવારે સામાન્ય સભા બોલાવી હતી. સામાન્ય સભામાં સભ્યનું પીઠબળ ન હતું, એના કારણસર અમે ગ્રામસભા ઉપર ડિપેન્ડ રાખ્યું હતું કે ગ્રામસભા અમે બોલાવે, ગામનો નિર્ણય ફાઇનલ નિર્ણય છે. એમ આજ રોજ ગ્રામસભામાં રેતી ધોવાણ અને રેતી સ્ટોક માટેના મુદ્દાઓ લેવામાં આવ્યા હતા. ના સાહેબ, મને આઠ તારીખે ગામના વ્યક્તિ લોકો મને અરજી આપી છે તે પછી હું આ કાર્યવાહી કરી છે. મારા પર લેખિતમાં નથી આવી, મારા પર લેખિતમાં કોઈ આપ્યું નથી.
આજની જે અમારી ગ્રામસભા હતી તે અમારી ગ્રામસભા કે ગામની અંદર જે ડસ્ટિંગ રેતીના પ્લાન્ટનું જે ડસ્ટિંગ ચાલતું છે એ રેતીના પ્લાન્ટ અમારા ગામની અંદર બંધ થાય અને એ ડસ્ટિંગ બંધ થાય એના માટેની અમારી ચોક્કસપણે કે આ મંજૂરી અમને મળે કે આ પ્લાન્ટ બંધ થાય. અને તકલીફ એટલે કે અમારા ગામની અંદર પાણીની તકલીફ છે. પાણી કે એટલે કે એટલું ખરાબ થઈ ગયું છે કે બધાને પીવા લાયક પણ નથી, ખેતીવાડીની અંદર પણ વાપરવા લાયક નથી થયું. અને જે બધી ગટરો છે, પાણીને જે નિકાલ થાય છે, જે વરસાદનું ચોમાસાનું પાણીનું છે, એ બધી નિકાલો છે તે એ નિકાલોના પણ એ રેતીના પ્લાન્ટના ધોવાણથી એ માટીથી બધા જ એ ગટરો પુરાઈ ગઈ છે અને એના થકી પણ એ પાણીના નિકાલ થતો નથી, માટે એ પણ અમને તકલીફ છે. અને ખેતીવાડીની અંદર પણ ઘણી બધી અમને તકલીફો છે કે આજે જ્યારથી રેતીના પ્લાન્ટો શરૂ થયા છે ત્યારથી અમારી અંદર ઝાડની અંદર એક પણ ફળ અમે ત્રણ ચાર વર્ષથી અમે ફળની લેતા નથી, એટલે અમને આ ગામજનોની અંદર ખૂબ જ તકલીફ છે. અને એ ગામજનોને અમને એવી વિનંતી છે.
આ રેતીના પ્લાન્ટથી જે નુકસાની થાય છે અને જે વળતર થયા છે, અહીંયા પેલા રસ્તા પર જે અમારા ગામના છોકરાઓને રેતીના પ્લાન્ટ દ્વારાથી માર મરાયો હતો એ બાબતે અમે પોલીસ સ્ટેશન પણ ગયા હતા અને ત્યાં સમાધાન બી થયું હતું. પણ આ રેતીના પ્લાન્ટથી ખરેખર ગામ લોકો અને અમારું તો બાજુમાં જ છે, અમે હેરાન પરેશાન છે. એ બંધ થવા જોઈએ, થવા જોઈએ, થવા જોઈએ. અને આજરોજ જે ગામ સભાની અંદર સભ્યશ્રી અને સરપંચશ્રીઓએ ગામ બહુમતીથી જે દિવસ બી સામાન્ય સભા થશે તે દિવસે આ ઠરાવ કેન્સલ કરવામાં આવશે એવી બાંહેધરી અમને આપી છે.
રેતી સ્ટોક તથા રેતી ધોવાના કામથી સરોધી ગામને થતું નુકસાન અટકાવવા માટે ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી તથા ગ્રામ પંચાયતના તમામ સભ્યોએ આ રેતી પ્લાન્ટ અને રેતી ધોવાનું જે કામ છે એ બંધ થવું જોઈએ એના માટે સંમતિ આપેલ છે. હવે આવતી સામાન્ય સભામાં આ ઠરાવ રદ કરવા અંગેની કાર્યવાહી કરવામાં આવશે. એ તો તપાસ કરવામાં આવી છે ને, અને એના પરથી પ્રૂફ થયું છે કે ખરેખર એ નુકસાનકારક છે એમ.
તો પ્લાન કેમ નથી બંધ કરવાનો?
એટલા માટે જ આ ગ્રામસભા બોલાવવામાં આવી હતી.
પ્લાન ના બંધ કરવાનું કારણ?
રજૂઆત અમને જ્યારે મળી તે હિસાબે અમે પછી આગળની કાર્યવાહી હાથ ધરી છે.